આ લટેન પટિયા પાડી તું ક્યાં ખરાબ બપોરે મરસ?
આ મારા હાહુને ખબર તો નહીં પડી ગઈ હોય ને, લાઈન કાંઈક ગોટારે સડાઈ દઉં.
એ તું સિરા વિચાર કરસ હોબારી, મને તું મને કે.
કાંઈ નહીં બા, ઈ તો હે ને હું ખરા બપોરે હંગવા જાઉં હું તૈયાર થઈને. ઈ તો એમાં એવું હે ને કે ખરા બપોરે મારે આદત પડી ગઈ છે કે હંગવા જાવું જ પડે.
હું આ જોઈ લે. એ આ ડોહો વિયા ગયા ને તે પછી તો મોટી વહુ બહુ પેતરા કરતી ને હવે તો નાની વહુ હારે ને હારે પેતરા કરવા માંડી છે. પણ મને નથી જોઈ કે આ કેવી ભૂંડી છે અને ઊભ્યું સીરી વાળું નહીં ખબર હોય એમને.
આ મને તો શાક કરતા નથી આવડતું અને રોટલા કરતા નથી આવડતું. એ પણ રેને ઘડીક, હમણાં હું તને કંઈક આપું. મારે શું કરવું? એ પણ એ ધૂળ છે, એ ન ખવાય. મને ખબર તને ભૂખ લાગી. એ સાની રહી જા બોન.
એ જેઠાણી, એ જેઠાણી, મને તો આમ આમ થાય હે, કોક ભાઈ જશે તો હું કરશું?
એ કોઈ નો ભારે, એ આજે તને હારે લાવીશું, નહીં તો આમ તો હું એકલી આવું છું. એ કોઈ નો ભારે, કોઈએ ભાર્યું નથી ને તા કયો કા ભઈ જાય.
તે હાલ તો કાંઈ કાંઈ વ્યુ જાય.
અરે મારા બાપ, આ રોજાન તો સુમલી એકલી હોય હે, આ દાઈની દેરાણીને લીધે. અરે રામ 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 રામ, આ તો બે કેયું છે. પણ આ મારી બેટીઓ જાત્યું શા હશે રોજ? લાય આ તો વાહે જાવું છે જોવા, આ શા જાય હે અને શું કરે છે.
એટલે મિયા કૂતરો ભારી તો નહીં જોવો હોય ને.
એ કૂતરો નો ભારેલી.
અમારી બેટીઓ આમાં જ થયું. લાય કાય કા કિરુડી પાસે જાઉં. એ કિરુડી, એ હું થઈ કાંઈ પાય તને એક વાત કહું.
એ મુય કોઈ દી ન હોય.
એ હા, એ એની હા હું તો બહુ મોટી મોટી કરે હે ને. એ તું મારા હારે હાલ ગાય કા, આ તો હું તને દેખાડી દઉં એનું.
એ હાલ હાલ.
આ જો ને હરખા બર્તણ નથી કર્યા અને જ્યાં ત્યાં યુઝ જાય, એ ક્યાંય કરતા ક્યાંય પગ નો ટકાવે કરે.
એ રામુમાં, એ તમે તો બહુ મોટી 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 કરતા હતા, તમારી વહુ શા હે?
એ મારી મોટી વહુ ને નાની વહુ તો બધું છે ને એ ગયું છે ભારો કરવા બર્તન નો.
હાય હાય, હા ભાઈ.
શું દાંત કાઢો સેક્સેલી ઘોડે?
એ રામુમાં બહુ કરી તમે તો મોટી મોટી તમારી વહુયું ની. એ તમારી વહુ તો એ કઈ ઘૂમટોય તાણે ક્યું નથી.
એ ગમે એવી હોય ને તોય મારા છોકરાની વહુ, તમારે એમાં કાંઈ નહીં એકાય નહીં.
હાય હાય, ઓહો હો, તા તો કિરણ મેં લાલી પહેરી ને તા તો આ રામુ ડોશી શું કે કે નંગ લાઈન છોકરાની વાત લાલી કરીને રખડે હે. એ તમારી વહુ શું કરે તમને ખબર? હાલો મારા હારે તમને દર્શન કરાવું.
મારા છોકરાની વહુ ને હોય તમારે વાત જ નહીં કરવાની. શું કીધું?
આમ તો જો, આમ તો જો કિરુડી તો કેટલી મોટી મોટી કરે હે, આ આટલી ડોશી હવામાં ઉડે હે. એ પેલા માર ભેગા હાલો તમે, હાલો કિરુડી, હાલ હાલ હાલ. આ ડોશી, આ ડોશી નહીં માને.
એ રહ્યો ને
હાલ.
હાલ હાલ, જીબડો તો ગામને આટો ફરે એવો છે, હમણે એના જીબડો પાછો પાડવો છે. આમ હાલ હાલ ડોશી મોય ખા.
મારી વહુની તમારી વાત નહીં કરે, હું ભલે વાટું મારા છોકરાની વહુ હારે બાથું.
હા હા, મોટી મોટી કરતા તા ને નગલાઈન વહુ આમ, નગલાઈન છોકરાની વહુ તીમ, હમણાં ખબર પડે તમારી હોતે.
એ કિરોડી, મારી માં શા જા?
અરે હું લકડી રાડ્યું શું પાડે? એ આ ડોશી રહી ને એના છોકરાને વહુ બેર્યું ને રોજ લાલી કરીને જાય છે. કે મારી માઈ શા જાય છે ને ઈ ઓલી રેખલી જોવા લઈ જાય છે. એ આ તો જોવું જ છે ઈ બે ક્યાં જાય છે એમ.
એ તે જા મારી માં.
એ તું બેસ અહીંયા, તાર છોડીને લઈ લો પડારા ઓછા કર.
એ ઓ જા મારી માં આવ્યા.
હાલો હાલો, શું મરેલા ઘોડે હાલો છો?
એ આ ડોશી આમ તો જો લઈ જઈ કેવી વાહે રે છે, આમ તો જો. અને રેખલી આ ડોશી કાંઈ મોરી નથી. એ આમ તો જો હું એક દિવસ બધા સાડી ઓઢીને જતી હતી ને તા તો મને કે કિરુડી તો લીલા પીળા લુગડા પહેરીને કેવી આમ રખડે આમ રખડે. એ હારું કીરા ત્યાં વહુનું કાંડનું મને કીધું.
હા હાલો હાલો, દેખાડું તમારી વહુ કેવા કાંડ કરે હશે.
મારી વહુ છે ને હાર્યું છે, તમે જેવી છો હું દેખાડી દઉં. હાલો હમણાં પછી
હા હા, એ તો હમણાં જમીન હોતે આમ પગ હેઠેથી આમ ખસી જાય છે. હાલ હાલ.
હાલો.
હાલો હાલો, તો તમારી જીબાઈ છોટી જાય છે કે નહીં?
મારી વહુની તો વાત જ ન થાય એવું કામ.
લે ટપુ દાદા તો અહીંયા બેઠા, કેમ મોરા મોરા બેઠા ટપુ બાપા?
એ સગના, આ છોકરા મને ફોનમાં દેખાડતા હતા ને, આ બધું હાસું છે.
ઓહો, એ ટપુ દાદા, એ તમારે આવી બધી ચિંતા કરવાની ન હોય. હવે ફોનમાં ટીવી ભલે ને દેખાડતા, મોદી સરકાર તો આપણી હારે છે ટપુ દાદા, એટલે આપણે કાંઈ બીવાનું હોય જ નહીં કોઈ દી. તમને ખબર પડે કે ન પડે? તો પછી અને જો મોદી સાહેબ કહે ને એટલા પગલાં આપણે ભરવાના. ઓલું કોરોના હતું તે મોદી સાહેબ કે થોડાક દી તમે ઘરમાં રહી ગયો, તે આપણે ઘરમાં રહ્યા તે આપણને કાંઈ થયું?
ન થયું.
તો પછી આ તે એ કે એમ કરવાનું, તમારે તમ તાર ઉપાધિ જ નહીં કરવાની.
તો આપણે એ કેમ જ કરશું.
હા બસ, શું મોરા પડો ભલા માણ્યો.
વાંધો ને, હાલ.
તો પછી લે આ આયો મગન. એ ટપબાપા, લ્યો ને હું તમને એક વાત કહું, કોઈ સાંભળતું નથી.
હે કયો કયો
આ મધે ઓલી સુમલી અને ઓલી રૂપારી વહુની વાતો થાય એ બધું હાસું છે?
હોય તો હોય હો.
આ મગનને ખબર હોય. હે એટલે મગના,
એ સગના, એ બધી પંચાયતો પડી મૂકને, એ આપણે તો આપણું જ કરવાનું હોય, બીજાનું ન કરવાનું હોય.
એટલે એ હાસુ, પણ આ તો મારી વહુ મને એક દી થોડું ગુણ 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 કહેતી હતી ને, એટલે આ તો તમે ભાઈ બનશો એટલે હું તમને કહું છું.
આ થોડુંક સાંભળ્યું હતું એટલે.
હા તો પછી
એ ટપુ દાદા, એ તમે જાતી જિંદગી કે શું આવડાની વાદ્ય સડો હો?
લ્યો જોઈ લીધો લ્યો.
આ મારું નામ દીધું, લ્યો.
એ બોલ, સાની રહી જાય ને, મને ભૂખ લાગી છે.
એ ઉતાવળે કાયો કા તું રાંધવા માંડ, એ છોકરા ભૂખાય થયા હે.
એ આ
બટા સાની રે જાઓ માં દીકો.
એ જેઠાણી, આય હાલો તો ઘાયે ઘા.
એ હું દેરાણી તું રાયડું નાખેસ.
એ તમે શાક બનાવી નાખો ને હું રોટલા બનાવી નાખું. મેં બનાવી નાખ્યો હે.
એ હારું જેઠાણી દેરાણી તે કાયો ઘા રાંધી નાખ્યું. એ હું કાયો ઘા અહીંયા હે ને શાક બનાવી નાખું. અને તું મને રોજાને કહેતી હતી ને કે તું તમે તૈયાર થઈને ક્યાં જાઓ હો, તૈયાર થઈને ક્યાં જાઓ હો. એ હું બીજે ક્યાંય નથી જાતી, આ છોકરાઓ બિચારા ભૂખા રહે ને એને ખવડાવવા આવતી હતી. એ નહીં તો આનું બાકીને સાની માની આવતી હતી. અને તને નો ખબર હોય ને તો હું તને કહું, એ બાપા જેદુના મરી ગયા ને તેદુની હું આવું, નકર બિચારા બાપા રહ્યા ને એ આ માવતર વિનાના છોકરાઓને બેયને ખવડાવતા હતા. અને બા તો બહુ જ ભૂંડા હે.
એ સુમી બેન, મને તેવું હતું કે તમે ખરાબ માણા, પણ ખરાબ નથી નથી તમે તો હારા હો. અને બિચારા છોકરાનું કોણ આ?
એ હાચી વાત છે દેરાણી તારી. એ હવે તો તને ખબર પડી ગઈ ને, હવે તો તને વિશ્વાસ આવ્યો ને કે મારી જેઠાણી હાચી હે કે ખોટી હે. તને તો હું ખરાબ લાગતી છું, પણ હું ખરાબ નથી. આ બિચારા બાળકો આમ જો કેવા ભૂખા હે. એ હું બાથી નહીં સાના માના નહીં તા અહીંયા છોકરાઓને ખવડાવવા આવતી હતી. આ તો હારું કે તું મારો સહારો આવી, એટલે હવે તને હું હારે લાવું છું. એ ગાયો ઘા રોટલો લે અને શાક હું લાય ગાયો ઘા બનાવી વારું. રાણી હારે ગાયો ઘા બિચારા છોકરા જો.
ભીખાઈ થયા હે. એ તને નો ખબર હોય આ બા કેટલા ભૂંડા હે. આ બાથીન તો સાના માના બાપા આવતા તા ખવડાવવા, અને હવે તો મારે એનથી સાનું માનું આવવું પડે. બાને ખબર પડે ને તો મારા અને તારા બેના કેવા બુરા હાલ થાય.
હાચી વાત હો સુમીબેન તમારી.
એ બટા ખાઈ લો ગાયો ઘા, એ આને હે ને ગાયો ઘા ખવડાવીને આપણે વ્યૂઝ આવી. એ હમણાં આવું ને તો તો બાને ખબર પડી જાય. એટલે તો જો મારા તૈયાર થઈને આવવું પડે. અને તને નથી ખબર એ બાને હું હંગવા જવાનું નામું દઈ દઉં ક્યારેક કે ને તોય.
એ રેખલી, તું તો કહેતી હતી કે હાલ અહીંયા આમ છે ને તેમ છે, એ આમ તો જો અહીંયા તો બધુંય હમું જ છે.
એ ઈ તો બધું છે ને હમ્યું જ છે, તમે જ ઊંધું છો.
ઈમાં ડોશી ઘોકા શું મારો છો, મને શું ખબર?
એ મારી માયું, મારી છોકરાની વહુ તો કેટલું પુણ્યદાન કરે છે. મા બાપ એનું છે ને છોકરા એને ખવડાવે છે, તમને જીવતા જીવડા પડશે.
એ રેખલી, એ હાંભળું હાંભળું તે એ આ ડોશી કેવું કહીને વધે. એ મારી માં, તું તો કહેતી હતી કે ઓલી આમ છે ને તેમ છે, એ આમ તો જો છોકરાને કેવી ખવડાવે છે.
એટલે કિરણી મને આમાં કાંઈ સમજ ન પડતી. બોલ, આ તો લટિયા ને પટિયા પાડી અને કેયું બે આ ડેલામાં ત્રણ દાન તો ગરતા મેં ભાર્યું. મને હું ખબર મારી માયું કે અહીંયા કણે આ છોકરાને ખવડાવવા આવતી હોય છે. આમ તો જો મને ખબર તો હતી કે આ મા બાપ વગરના છોકરા હે, પણ આટલું બધું દિયાયું ને આટલું બધું ધરમ કરતી છે, મને શું ખબર?
એ પેતરેરી હોય ને ઈ જ રહેલી હારી હોય.
એ કિરુડી, એ તે મને રહેલી કીધું ને તા મને આજ મારા બાપા યાદ આવી જાય. મારા બાપા મને રહેલી જ કહેતા હતા. આમ તો બધા ગામના રેખલી કે હે હો.
એ રેખલી, એ હવે સાઈની માની વેતી થા, નકર આ ડોશી હરાબ દઈને જાય ને ઈ જ આપણને લાગશે.
હાય હાય, કે આપણને જીવડા પડશે.
એ પડે જ ને. એ આમ તો જો તું કેવું કહેતી હતી ને, આ તો બધું પુણ્યદાન કરે છે અને આપણ આપણી આંખું એવું જોવે છે કે આ તો સારું કામ કરે છે.
હે ભગવાન,
અને
એ એ ભગવાન, એ મને માફ કરી દીજો. હા કિરુડી વાદે હું સડી.
અરે મારા બાપ, ભૂતના પેટની કે કિરુડી વાય દે હું સડી. એ મને તો તું લઈને આવી છો.
એ તે મને કીધું તું કે હાલ જોવા જાવું છે.
એ આવું ખોટું બોલમાં ખોટું બોલમાં તું. અરે અરે, એ કોઈ તો મારા માથે લઈ નહીં આવી અને ઓર્યો ઠર્યો મારા માથે મારી માં ઠોકે છે.
હવે મારે ટાંગા ભાંગી નાખ લેતા મજા આવતી તા માલ ઘીરે.
હમ તારા વાજે સડાય નહીં, મુય ફાઈબર ના પડશે ને તો કોઈ કાઢશે નહીં.